અયોધ્યાના રાજ જોઈ સીતાજી દીઠા. કર્મે લખ્યો છે વનવાસ, અયોધ્યામાં સીતાજી દીઠા. ઉતારા ઓરડાને નજરે ન દીઠા.
મહાદેવ.
બોલો પુરુષેશ્વર મહાદેવની જય. આથી તમામ ધર્મપ્રેમી જનતાને જણાવતા આનંદ થાય છે કે પુરુષાર્થ મહિલા ધૂન મંડળ તથા પુરુષાર્થ યુવક મંડળ દ્વારા આપણે શ્રાવણ માસ નિમિત્તે સવારે ચા નાસ્તાની પ્રસાદી રાખવામાં આવે છે તથા દર સોમવારે મહાઆરતીનું આયોજન કરવામાં આવે છે અને ફરાળનું પણ આયોજન કરવામાં આવે છે તથા આપણે કૂતરાને બિસ્કિટ, ગાયોને લાડવા આવી બધી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. સવારે મહિલા ધૂન મંડળ ચાલે છે, સાંજે યુવક ધૂન મંડળ ચાલે છે વગેરે વગેરે આવી પ્રવૃત્તિઓ અહીંયા કરવામાં આવે છે.
હર હર મહાદેવ. પુરુષાર્થ સોસાયટી, હરિગૌર રોડ પર પુરુષાર્થ મંદિર આવેલ છે. પુરુષાર્થ મંદિરમાં દર વર્ષે કંઈક ને કંઈક નવી પ્રવૃત્તિ કરવામાં આવે છે, જે જાહેર જનતાને ઉપયોગી થાય એવું અને ગાયોને ઘાસચારો, પછી અલગ અલગ પ્રવૃત્તિ અમે અહીંયા કરીએ છીએ, જેથી દરેક જનતાને દર્શનને લાભ લેવા વિનંતી. દર સોમવારે મહાઆરતી થાય છે, તો બધે આજુબાજુને સોસાયટીને આમંત્રણ આપીએ છીએ કે જાહેર જનતા દર્શનનો લાભ લે.